તો હાલો મિત્રો, આજના બ્લોગમાં આપણે વાત કરવાની છે ભગવાનના અવતારને લઈ. ભગવાને કેટલા અવતાર લીધા છે અને કયો અવતાર હજી ભગવાને લેવાનો બાકી છે મિત્રો. તો બધી જ જાણકારી તમને આ બ્લોગમાં મળવાની છે મિત્રો. તો વાત કરી તો ભગવાને 9 અવતાર લઈ લીધા છે મિત્રો અને 10મો અવતાર ભગવાને લેવાનો બાકી છે. તો એ બધા જ તમને બતાવું કયા કયા અવતાર લીધા છે ભગવાને. જો તમે જાણતા હોય તો જાણી લેજો મિત્રો. તો હાલો તમને એ video બતાવું અને તમે ઓળખી લેજો કયો કયો અવતાર છે મિત્રો. જેમાં કે હું પણ હજી ઘણા બધા અવતારને નથી ઓળખતો અને કયો અવતાર એક બાકી છે એ પણ તમને બતાવીશ મિત્રો. તો બ્લોગ બન્યા રહેજો મિત્રો.
અરે કહેના ક્યાં ચાહતે હો?
તો જોઈ લો મિત્રો, આ બધા ભગવાનના અવતાર લીધેલા છે. 1, 2, 3, 4. ઓળખતા હોય મિત્રો તમે ઓળખી લેજો કયો કયો અવતાર કહેવાય મિત્રો, તમને ખબર હોય તો. આ 5 જોઈ લો મિત્રો છે ને, આ 6. તમે જાણતા હોય તો કોમેન્ટ કરજો મિત્રો. આ 7 એ રામ અવતાર 7, આ વિષ્ણુ અવતાર 8, પછી આ 9 અને 10મો બાકી છે મિત્રો. એ લાસ્ટમાં તમને બતાવું. આ 10મો અવતાર છે મિત્રો અને આ અવતાર લેવાનો હજી ભગવાનને બાકી છે મિત્રો. હવે જોવાનું રહ્યું કે ભગવાન 10મો અવતાર ક્યારે લેશે. તો આ ભગવાનના અવતારવાળો બ્લોગ કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.